આપણે કઈ સરસ મજાની વાર્તા સાંભળી, લપલપિયા કાચબાની. લપલપિયો એટલે કેવો ભાઈ? વાતુડો. સરસ. લે, તારી જેવો. તને કોઈ કે છે લપલપિયા, વંશિકા બેન? હે? ચાલો સાંભળો. જો આ વાર્તામાં કેટલું યાદ રહ્યું છે ને હમણાં ખબર એવી રીતે પડશે કે જો હું વાર્તા વિશે એક સરસ વાક્ય બોલું, એ સાચું હોય ને તો તમારે ઉડવાનો અભિનય કરવાનો અને જો ખોટું હોય તો તરવાનો. ઓકે? જો વિચારજો ને વાર્તા બરાબર યાદ રાખજો. રાખી છે ને? ચાલો. કાચબો કૂવામાં રહેતો હતો. જો જો, કોને યાદ છે? વંશિકાબેન. કાચબો કૂવામાં રહેતો તો વંશિકાબેન? તો કેમ ઉડો છો? જો સાચું હોય ને તો જ ઉડવાનું છે, ખોટું હોય તો તરવાનું છે, અભિનય કરવાનો છે, બરાબર? કાચબાને બોલ બોલ કરવાની ટેવ હતી. હા, તો ઉડવા માંડ્યા. સરસ. કાચબાને હંસ સાથે દુશ્મની થઈ ગઈ. હંસ સાથે દોસ્તી થઈ ગઈ હતી કે દુશ્મની? હા. હંસો કાચબાની વાત સાંભળતા હતા. વાહ, બહુ સરસ વાર્તા યાદ છે ઓ ભાઈ. શિયાળાને કારણે હંસો માનસરોવર જવા માટે નીકળ્યા. હા. કાચબાએ મોંમાં લાકડી પકડી. કાચબાને ઉડતો જોઈને ગામ લોકો હસવા લાગ્યા. કાચબાના મોંમાંથી લાકડી છૂટી અને હંસ નીચે પડ્યા. તમને તો ભાઈ બહુ વાર્તા યાદ છે. હંસ થોડા પડ્યા હતા, કાચબો તો ભાઈ લપલપિયો હતો. અરે વાહ, પૂરેપૂરી વાર્તા બધાને યાદ છે. ઓ સરસ, જોરદાર તાળી પાડી દો.